નમસ્તે મિત્રો, કેમ છો બધા? આશા રાખું છું કે તમે બધા મસ્ત હશો અને સ્વસ્થ હશો તમારી જિંદગીમાં. તો ચાલો એક નવી રેસીપી લઈને તમારી સમક્ષ આવી ગઈ છું. આજે આપણે બનાવીશું સમોસાની રેસીપી. મિત્રો, તમારા સમોસા જો પરફેક્ટ ન બનતા હોય તો આપણે આજે સમોસા જે બનાવીશું એકદમ પરફેક્ટ માપ, ટ્રીક અને ટિપ્સ સાથે બનાવશું. એકદમ સરળતાથી બની જશે. તમે પહેલી વખત બનાવતા હશો તો પણ બની જશે. ચાલો મિત્રો, બનાવવાની શરૂઆત કરીએ. તેના માટે 2 કપ મેદો લેવાનો છે. કોઈ પણ વાટકીનું તમે માપ સેટ કરી લો તે હિસાબથી તમને બધું માપ લેવાનું છે. હવે આપણે 1/4 કપ ભરીને તેલ લેવાનું છે. 4 ચમચા સમજી લો તેલ લેવાનું છે. સ્વાદાનુસાર મીઠું નાખી દઈશું અને 1 ચમચી આપણે આવી રીતે મસળી અને અજમો નાખી દઈશું અને લોટને આપણે મોણમાં સરસ રીતે મિક્સ કરવાનું છે. એના પહેલાં આપણે 1 ચમચી રવો નાખી દઈ. રવો નાખવાથી સમોસા એકદમ ખસ્તા બનશે તમારા અને ઓઇલી નહીં બને, એકદમ પરફેક્ટ અને ક્રિસ્પી સમોસા બનશે. મિત્રો, મહેનત જરૂર પડશે, પણ તમે જો એક વખત ઘરે સમોસા બનાવશો તો કોઈ દિવસ તમે સમોસા છે તે બહારથી નથી લેવાના. બહારથી પણ એટલા સરસ સમોસા બને છે. તમે એક વખત જરૂરથી ટ્રાય કરજો. હવે આપણે 1 કપ ભરીને પાણી લેવાનું છે અને પાણી છે તે હલકું ગરમ લેવાનું છે, વધારે ગરમ નથી લેવાનું. શિયાળો હોય તો થોડું હલકું ગરમ પાણી લેવાનું અને ઉનાળો હોય તો તમે નોર્મલ ટેમ્પરેચરનું પાણી લઈ શકો છો. હવે આવી રીતે થોડું થોડું પાણી લઈ અને કઠણ લોટ બાંધી લેવાનો છે. જેવો આપણે પૂરીનો બાંધીએ તેનાથી થોડો કઠણ બાંધવાનો છે અને ઢાંકી અને અડધોથી 1 કલાક રેસ્ટ આપી દઈશું. અને આટલો લોટ બાંધવામાં મને અડધા કપ પાણીની જરૂર પડી છે. હવે સ્ટફિંગ બનાવી લઈએ. 1 ચમચો આપણે તેલ લેવાનું છે, તેમાં આપણે 1 ચમચી જીરું નાખી દઈશું. તમે ચાહો તો મિત્રો આમાં હિંગનો ઉપયોગ કરી શકો છો, પણ હું નથી નાખી રહી. 1 ચમચી એટલે 1 મરચું મેં લીધું છે તીખું, તે ઝીણું ઝીણું કાપીને નાખવાનું છે. અને 2 ઇંચ આદુનો ટુકડો છે તેને ખમણીને લેવાનો છે અને સરસ રીતે આવી રીતે તેલમાં તેને સાતળી લેવાનું છે. હવે અડધો કપ જેટલા લીલા વટાણા જે ફ્રેશ આવે તે લીધા છે. મિત્રો, તમારી પાસે જો લીલા વટાણા ન હોય તો તમે ફ્રોઝન લઈ શકો છો. હવે મીઠું નાખી અને થોડી વખત આપણે આવી રીતે સાતળશું તો તેનાથી સરસ આપણું સ્ટફિંગ છે તે બનશે. હવે ઢાંકી અને વટાણાને 70% જેવા પકાવવાના છે, વધારે ચડવા નથી દેવાના, કારણ કે સમોસા ફ્રાય થાય તો તેમાં પણ વટાણા છે તે ચડે. હવે મેં 4 મીડિયમ સાઇઝને બટેટાને બાફીને રાખ્યા હતા, મીઠું નાખી અને બાફી લીધા હતા. અને બટેટા છે તેને મિત્રો આવી રીતે જ તમે જોઈ શકો છો હાથેથી જ તેને તોડીને લેવાના છે. તેને મસળી અને પાવભાજીમાં જેવી રીતે મેશ કરીને લઈએ તેવી રીતે બિલકુલ નથી લેવાના, તો તેનાથી સ્ટફિંગ તમારું બિલકુલ બરાબર નહીં ને. આવી રીતે હાથેથી તોડીને જ લેવાના છે, તો તમારું સ્ટફિંગ સરસ બનશે. હવે 1 ચમચી આપણે ધાણા જીરું નાખી દઈશું અને 1 ચમચી જેટલું આપણે જે તીખું મરચું આવે, લાલ મરચું, તે નાખીશું. અડધી ચમચી આપણે આમચૂર નાખી દઈશું અને 1 ચમચી આપણે ગરમ મસાલો નાખી દઈશું. તમારા પાસે ગરમ મસાલો ન હોય તો તમે કિચન કિંગ મસાલો આવે તેનો પણ ઉપયોગ કરી શકો છો. અને આપણે 1/4 ચમચી જેટલી હળદર પાવડર લેવાનો છે. તમે સ્વાદાનુસાર મીઠું નાખી દઈશું. 2 ટેબલ સ્પૂન જેટલા લીલા ધાણા લેવાના છે અને 10થી 12 આપણે કિસમિસ લેવાની છે અને 5 જેટલા કાજુના ટુકડા મેં કરીને લીધા છે તે નાખી દઈશું. ટોટલી ઓપ્શનલ છે, તમે ચાહો તો નાખી શકો છો, નહીં તો તેને સ્કીપ પણ કરી શકો છો. અને મિત્રો, તમને ફ્રાય કરેલા શિંગદાણા ભાવતા હોય તો તેનો પણ ઉપયોગ કરી શકો છો. આવી રીતે સરસ રીતે મિક્સ કરવાથી થોડી વખત આપણું સ્ટફિંગ છે તે ડ્રાય થશે અને તે સોગી બિલકુલ નહીં બને. એટલે તમે આવી રીતે થોડી વખત તેને 5 મિનિટ જેટલું સરસ રીતે ગેસ પર હલાવતા રહેજો અને પછી એક ડીશમાં કાઢી લેવાનું છે. અને એક સાઈડ આપણો લોટ છે તેને રેસ્ટ કરી લીધો છે. તમે જોઈ શકો છો લોટ આપણો એકદમ કઠણ બંધાણો છે. અને મિત્રો, આટલા 2 કપ જે આપણે લોટ લીધો એમાંથી આપણે 12 જેટલા સમોસા બનાવશું. આ સમોસા છે તે અતિશય મોટા બી નથી અને સાવ નાના બી નથી, મીડિયમ સાઇઝના છે. અને આપણે જેવી રીતે રોટલી વણીએ તેવી રીતે વણી લેવાનું છે, પણ જેવા ભટુરા બનાવીએ તમે ઓવલ શેપમાં તેવી રીતે ઓવલ શેપમાં આપણે બનાવવાનું છે. અને તમે થિકનેસ જોઈ શકો છો, રોટલીથી હલકી સી જાડી છે. એકદમ જાડું પણ ઉપરનું લેયર નથી કરવાનું, એકદમ પાતળું બી નથી કરવાનું. વચ્ચેથી કટ કરી લઈશું અને જ્યાંથી કટ કર્યું હતું ત્યાં જ આપણે આવી રીતે પાણી લગાવવાનું છે અને ઉપરની સાઈડ આવી રીતે પાણી લગાવી દઈશું. અને તમે વિડીયોમાં જોઈ રહ્યા છો, બે પાર્ટને આવી રીતે ભેગા કરવાના છે અને ઉપર જે કોનનો શેપ થાય છે ત્યાં પણ આવી રીતે સરસ ચિપકાવી દેવાનું છે. તેને સરસ રીતે બધા બાજુથી ચિપકાવવું જરૂરી છે, તે વાતનું તમે ધ્યાન રાખશો. હવે જે આપણું સ્ટફિંગ છે તેમાંથી એક વટાણું લેવાનું છે અને તે આપણે પહેલાં મૂકી દઈશું અને આપણે સ્ટફિંગ છે તે ભરી દેવાનું છે. મિત્રો, એકદમ ભરી ભરીને સ્ટફિંગ નથી નાખવાનું. તમે જો થોડું પણ સ્ટફિંગ ભરેલું હશે તો સમોસા ફ્રાય કરશો ત્યારે સમોસા ફાટી જશે અને તેલ ખરાબ થઈ જશે, તો તે વાતનું ધ્યાન રાખશું. હવે ઉપરની સાઈડ આપણે પાણી લગાવી દઈશું અને બે હાથથી આવી રીતે પકડી અને આંગળીની મદદથી અને અંગૂઠાની મદદથી આપણે સરસ તેની પ્લેટ પાડી અને આવી રીતે દબાવી લઈશું. એકદમ સરળ છે, તમે એક બે વખત ટ્રાય કરશો તો તમારા સમોસા એકદમ પરફેક્ટ બનશે. હવે આવી રીતે સરખી રીતે દબાવી લેવાનું છે તો ત્યાંનો ભાગ છે તે સરસ ચડી જાય. આવી રીતે બધા સમોસાને રેડી કરી અને 1 કલાક તેને ખુલ્લા મૂકી દેવાના છે, પંખા નીચે નહીં, એમ જ નોર્મલ ટેમ્પરેચરમાં ખુલ્લા રાખી અને પછી ફ્રાય કરવાના છે. તો ઉપરથી ડ્રાય થશે એટલે સમોસા એકદમ ક્રિસ્પી બનશે અને સમોસામાં ઉપર બબલ્સ પણ નહીં આવે, તો તે વાતનું ધ્યાન રાખજો. હવે તેલ તમે જોઈ શકો છો, મેં સમોસા અંદર નાખ્યા છે, તેલ બિલકુલ ગરમ નથી. તમને તેલ પહેલાં કડાઈમાં નાખી અને તરત જ સમોસા નાખી દેવાના અને પછી ગેસની ફ્લેમ ચાલુ કરી દેવાની, તે પણ લો ફ્લેમ કરવાની અને 8થી 9 મિનિટ લો ફ્લેમ રાખવાની અને 9 અને 10 મિનિટ જેવી થાય એટલે તમને મીડિયમ ફ્લેમ પર સમોસાને થવા દેવાના, બિલકુલ ઘાઈ નથી કરાવવાની, તો સમોસા તમારા એકદમ પરફેક્ટ બનશે. તમે જોઈ શકો છો, મેં તેને મીડિયમ ફ્લેમ પર પછી તળી લીધા છે અને એકદમ ક્રિસ્પી આપણા સમોસા બનીને રેડી છે. થોડી સમોસા બનાવતા વાર લાગે છે, તેને ફ્રાય કરતાં જ બહુ વાર લાગે છે, પણ સમોસા એકદમ મસ્ત બને છે. મિત્રો, હું કહું છું તમને, એક વાર તમે જરૂરથી ટ્રાય કરજો. હવે મેં તેને ખજૂર અને આમલીની ચટણી સાથે સર્વ કર્યું છે અને સાથે મેં ફુદીના અને ધાણાની ચટણી છે તેની સાથે સર્વ કર્યું છે. તમને કોઈ પણ ચટણી આના સાથે ભાવતી હોય તો તમે ખાઈ શકો છો. તો મિત્રો, જોયું સમોસા બનાવવા કેટલા ઇઝી છે, પણ તમે જરૂરથી એક વખત સમોસા બનાવજો. તો મિત્રો, જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવી તમને સમોસાની રેસીપી કેવી લાગી કમેન્ટ કરીને મને જરૂરથી જણાવજો. વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. બાજુમાં રહેલા બેલ આઇકનને જરૂરથી પ્રેસ કરજો, તેથી તમને મારી આવનારી રેસીપીના નોટિફિકેશન મળે. વિડીયો સારો લાગ્યો હોય તો તમારા ફેમિલી ફ્રેન્ડમાં પણ તેને જરૂરથી શેર કરજો. અને હા મિત્રો, આ સમોસા બનાવીને તમે મને જરૂરથી જણાવજો કે તમારા સમોસા ઘરે કેવા બન્યા. હું તો તમને ગેરંટી આપું છું કે સમોસા સારા જ બનશે. ખાલી તે વાતનું ધ્યાન રાખજો કે સમોસામાં સ્ટફિંગ વધારે ભરી ભરીને નહીં નાખતા, તો તમારા સમોસા સરસ બનશે. તમે જોયું, એક સમોસામાં મારું થોડું વધારે સ્ટફિંગ થઈ ગયું તો તે નીચેથી સમોસો ખુલી ગયો છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. તો ચાલો મિત્રો, ફરી મળીએ આવી નવી અને ઇન્ટરેસ્ટિંગ રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. Thank you for watching.